લંડનમાં એક બહુ મોટું ક્યુપીઆર સ્ટેડિયમ આવેલું છે. તેમાં પ્રમુખ સ્વામી મહારાજની સુવર્ણ તુલાનો મહોત્સવ ઉજવાયો હતો. સત્તર હજાર માણસો તે વખતે સભામાં આવ્યા હતા. ચમકદાર તુલામાં સ્વામીશ્રી હરિકૃષ્ણ મહારાજને લઈને બેઠા. ચારે તરફ જયનાદો થયા. આ પહેલાં અંગ્રેજોની ધરતી પર કોઈ ભારતીય સંતનું આવું સન્માન થયું ન હતું. આવું ભવ્ય સન્માન થાય ત્યારે કોને અભિમાન ન આવી જાય? પરંતુ સ્વામીશ્રી જાણે કોઈ જ વિશેષ વાત ન બની હોય તેમ સ્થિરતાપૂર્વક બેઠા હતા. સુવર્ણ તુલાના બીજા દિવસે એક ભાઈ મંદિરમાં સ્વામીશ્રીને મળવા આવ્યા. તેમના ચહેરા પર ક્રોધ હતો. તેઓને કોઈ ગેરસમજ થઈ હતી, તેથી સ્વામીશ્રી સમક્ષ જેમ ફાવે તેમ બોલવા લાગ્યા. ન શોભે તેવા શબ્દો બોલવા લાગ્યા અને આમ સ્વામીશ્રીનું અપમાન કરવા લાગ્યા. આવું અવિવેકી વર્તન જોઈ સંતોને યુવકો થોડા અકળાઈ ગયા, પરંતુ સ્વામીશ્રી બિલકુલ સ્વસ્થ હતા. તેઓ તો ક્ષમાની મૂર્તિ. તેઓ પોતે પણ શાંત રહ્યા ને બીજાને પણ તેમણે કાંઈ કરવા દીધું નહીં. પેલા ભાઈને બોલવાનું ખૂટી ગયું ત્યારે સ્વામીશ્રી સેવકોને સેવક સંતોને કહે, આ ભાઈને જમાડીને મોકલજો. સૌ ચકિત થઈ ગયા. પોતાનું અપમાન કરનારને તો લોકો મેથી પાક આપે, પરંતુ સ્વામીશ્રી તો દયાના સાગર છે. તેમણે માન અને અપમાનમાં એકતા છે. કોઈ ગાળ દે કે વખાણ કરે તે તેમને મન સમાન છે. આવા સંત હોય તેમાં ભગવાન પ્રગટ રહે છે. આવા સંત જ સમગ્ર જગતના આધારરૂપ છે.